ગુડ ઇવનિંગ બરોડાવાસીઓ, અમારા તનિષ્કના કસ્ટમર, તનિષ્કના એમ્પ્લોઈઝ, બધાને હું એક એવો સારો મેસેજ આપવા માગું છું કે આજ રોજ તનિષ્ક વીઆઈપી રોડ કારેલીબાગ ખાતે અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘનો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં ગુજરાતના અધ્યક્ષ દશરથબા પરમાર, જે આખું ગુજરાતના અધ્યક્ષ છે, વિરેન્દ્રબા મહારાણા, જે વડોદરા શહેર જિલ્લાના એ પ્રમુખ છે. બરોડામાં 10,000 ફેમિલીઝ છે રાજપૂતની. આજે નવા કોન્સેપ્ટથી રાજપૂત સમાજને વીઆઈપી રોડ તનિષ્ક ખાતે બોલાવવામાં આવ્યો હતો. આ બધા જ રાજપૂત લેડીઝ છે, એ બધા જ બહુ જ કહેવાય કે હાઈ પ્રોફાઇલ ફેમિલીથી બિલોંગ કરે છે. એ બધા જ એમના કલ્ચરમાં આવ્યા. આજે તમે જોઈ શકશો કે એમનું કલ્ચર, જે એમની સાડી થઈ ગઈ, એમનો માંગ ટીકો થઈ લઈને, એમના હાથની બેંગલથી લઈને, એમની જ્વેલરીથી લઈને, બધા જ જે એમનું જે કલ્ચર છે રાજપૂત સમાજનું, એ કલ્ચર પ્રમાણે એ લોકો આવ્યા અને કંઈક નવી ગેમ આજે અમારી સાથે રમ્યા. એની સાથે સાથે અમે અમારું તનિષ્કનું નોલેજ પણ એમની જોડે સાથે શેર કર્યું. રાજપૂત સમાજથી એક વસ્તુ આજે ખાસ શીખવા મળી કે જમાનો ગમે તેટલો આગળ વધતો હોય, કલ્ચર ગમે તેટલું આગળ વધતું હોય, જનરેશન ગમે તેટલી આગળ વધતી હોય, પણ એમને એમનો ડ્રેસિંગ સેન્સ, એમનું કલ્ચર, એમની જે શિસ્તબદ્ધ રહેવાની જે શૈલી છે અને જે માન સન્માન આપવાની જે શૈલી છે, એ આજે પણ તમને રાજપૂત સમાજ સાથે જોવા મળે. આજે મેં જોયું કે મેં ઘણા બધા પ્રોગ્રામ કર્યા, પણ આજે રાજપૂત સમાજને મેં જોયું કે બધા સિસ્ટમેટિક બધા બેઠા છે, બધા આપણને સાંભળતા હતા અને એમને તનિષ્કની બધી જ વસ્તુઓનો લાભ લીધો. આજે કંઈક નવું અમારી માટે પણ હતું, તો thank you હું કહીશ રાજપૂત સમાજને કે આ કલ્ચર મારા ત્યાં આવ્યું ને thank you so much કે અમારા ત્યાં આવીને વાતાવરણને એકદમ પોઝિટિવ કર્યું. રાજપૂત સમાજની ચાર નાની દીકરીઓ કે જેમને તલવારબાજી એનો પ્રોગ્રામ પણ અહીં કર્યો. મારો સ્ટાફ જાતે મેં જોયું કે બધા સ્ટાફ ઉપર આવીને એ મુવમેન્ટ જે મિસ નથી કરવા જેવી, એ બધાએ મુવમેન્ટનો લાભ લીધો. જે તલવારબાજી લોકો ઘણા બધા કલ્ચર લુપ્ત થવા માંડ્યા છે, એમાં રાજપૂત સમાજની ચાર છોકરીઓએ એ કન્ટિન્યુ રાખ્યું છે. તો હું એમના માતા પિતાને બી thank you કહીશ, એમના સમાજના અધ્યક્ષને પણ thank you કહીશ કે thank you કે તમે આ બધું ટકાઈ રાખ્યું છે ધરોહરને અને આજે માહોલ તમે આજે તનિષ્કને આટલો સારો લાભ આપ્યો, તો thank you, thank you so much Rajput સમાજ, thank you.
સર્વેને જય માતાજી. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા. આજ રોજ વડોદરા ખાતે વિશ્વની વિશ્વસનીય ટાટા કંપની વિશ્વમાં જેનું પ્રમાણિકતામાં મોખરે નામ છે એવી ટાટા કંપની અને એમાં રતન ટાટા એટલે દરેકના આદર્શ મૂર્તિ છે. એવા રતન ટાટાની તનિષ્ક જ્વેલર્સ, જે ખરેખર શુદ્ધ સોના માટે અને જ્વેલર્સ માટે બહુ જ વેલ નોન છે. અને નાનું બાળક કદાચ 15 વર્ષનું ત્યાં ખરીદી કરવા આવે ને તો પણ તે વિશ્વાસ મૂકી અને લઈ શકે એટલું પ્રમાણિકતામાં મોખરે રહેલું ટાટાનું તનિષ્ક જ્વેલર્સ છે. તનિષ્ક જ્વેલર્સ ઓલ ઇન્ડિયામાં લગભગ 500થી 550 એમના શોરૂમ છે. બરોડામાં પણ 3 છે. અને અમે જ્યારથી તનિષ્ક જ્વેલર્સના વિવેકભાઈને મળ્યા છીએ, એમના કોન્ટેક્ટમાં આવ્યા છીએ, ત્યારથી તનિષ્કમાં અમારી સંસ્થા દ્વારા 3 કાર્યક્રમ કરવામાં આવ્યા છે અને એ ત્રણે ત્રણ કાર્યક્રમને આભારી વિવેકભાઈ છે અને અમારા વડોદરા મહિલા પાંખના પ્રમુખ બા શ્રી વિરેન્દ્રબા આભારી છે, કારણ કે વિરેન્દ્રબા થકી અમને વિવેકભાઈનો કોન્ટેક્ટ થયો હતો અને એના દ્વારા અમારા રાજપૂતાણીઓનો ઉજાગર કરતો એક કાર્યક્રમ શ્રેષ્ઠ રાજપૂતાણી એમના તનિષ્ક જ્વેલર્સમાં આટલા બધા કરોડોના સોના રૂપા વચ્ચે અમારા સોનેરા રાજપૂતાણીઓને એમને ચાન્સ આપ્યો અહીંયા આવવાનો, આ કાર્યક્રમ કરવાનો. એટલે દિલથી હું તનિષ્ક જ્વેલર્સનો, વિવેકભાઈનો આભાર માનું છું. રતન ટાટાનું જે પ્રમાણિકતાથી વિશ્વમાં મોખરે નામ હતું એ જ પ્રમાણે એમનો સ્ટાફ પણ અત્યારે એટલા ઉચ્ચ આદર્શ નૈતિક મૂલ્યોથી બધાની સાથે વાણી વર્તન વ્યવહાર કરી અને ખૂબ સારો એવો અમને સહકાર આપ્યો છે. એટલે હું અમારા રાજપૂત સમાજના બહેનો વતી તનિષ્ક જ્વેલરનો આભાર માનું છું કે અમારા 100થી વધારે બહેનો અહીંયા આવ્યા છે અને દરેકે દરેક બહેનોને તેઓએ પોતાની ભેટ આપી, ઇનામ આપી અને સન્માન કર્યું છે. એટલે તનિષ્ક જ્વેલર્સનો હું વારંવાર આભાર માનીશ કે આ તનિષ્ક જ્વેલર્સ એક વિશ્વની વિશ્વસનીય એવી એક જ્વેલર્સ છે અને એનું પ્રમાણિકતામાં કોઈ મૂલ્ય આંકી શકાય એમ નથી. અને મેં કીધું ને એમ નાના બાળકથી કોઈ પણ વ્યક્તિ આવે તો પણ છેતરાવાનો ભય નથી. આજે એવા સરસ તનિષ્ક જ્વેલર્સમાં કારેલીબાગ વીઆઈપી રોડ ઉપર જે આવેલું છે તનિષ્ક જ્વેલર્સ, ત્યાં આજે અમારો 25 માર્ચનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં અમને ખૂબ જ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. અમારા બધા બહેનો ખૂબ ખુશ થઈ અને ઘરે ગયા અને શ્રેષ્ઠ રાજપૂતાણીઓના ઇનામ તનિષ્ક જ્વેલરમાંથી આપવામાં આવ્યા છે. એટલે વિવેકભાઈનો હું દિલથી આભાર માનું છું. બહેન શ્રી વિરેન્દ્રબા પ્રમુખ છે, તેમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમના સર્વે સ્ટાફનો આભાર અને મારી કમિટીનો પણ એટલો જ આભાર કે આ બધાના સાથ સહકારથી અમારો આટલો સરસ સફળ કાર્યક્રમ રહ્યો. જય માતાજી, નમસ્કાર.
આપ સર્વેને જય માતાજી.
તનિષ્ક જ્વેલર્સ એટલે એક ટ્રસ્ટ, એક વિશ્વાસ કે જ્યાં હંમેશા શુદ્ધ અને પ્રમાણિકતાથી જે વેપાર થાય છે. અને અમે આ ત્રીજો પ્રોગ્રામ તનિષ્કમાં કર્યો છે અને અમારા ઘણા બધા રાજપૂતાણીઓએ આ સ્ટોરમાંથી શોપિંગ બી કર્યું છે અને એમની જે સ્કીમ હોય છે એમાં મેમ્બર્સ બી બન્યા છે. અને હું મારા દરેક કમિટી મેમ્બર અને દરેક રાજપૂતાણીઓને એવો મેસેજ આપું છું કે તમે તનિષ્કમાંથી શોપિંગ કરશો અને તનિષ્કનું શુદ્ધ સોનું ખરીદશો તો તમને ક્યારેય ક્યાંય પાછું પડવું નહીં પડે કે તમને કોઈ નુકસાન નહીં જાય, તમને શુદ્ધ સોનું મળશે. જય માતાજી. મારું નામ વિરેન્દ્રબા જયદીપસિંહ મહારાણા અને હું અખિલ ગુજરાત મહિલા સંઘ વડોદરા પ્રમુખ.